Welcome to my Adivasi Kitchen. Healthy eating, tribal flavor, low oil, oil free recipe, millet magic. પરંપરા, પોષણ અને પ્રકૃતિનો સ્વાદ. જંગલની ધરતી પરથી ઉગેલા રાગીથી બને છે આ પૌષ્ટિક રોટલો. તેલ વિના સદીઓ જૂની પરંપરાથી બનાવેલો. આ છે રાગી રોટલો, આદિવાસી જીવનનું અમૃત, તેલ વગર પોષણથી ભરપૂર. ધીમે ધીમે ફૂલી રહેલો રોટલો ગામડાની સુગંધ લાવે છે. ઓછી કેલોરી, વધારે આનંદ. આ છે આદિવાસી જીવંત સ્વાદ. આ છે રાગી રોટલો, આદિવાસી જીવનનું. અને આ છે મીઠ, ફક્ત મરચાં અને મીઠુંથી બનતી ચટણી, જંગલના સ્વાદનો આત્મા. આ છે ડાંગનો સ્વાદ, જંગલની થાળીમાં સ્વાદનું સૌંદર્ય, રાગી રોટલો અને મીઠ, પોષણ, પરંપરા અને પ્રકૃતિનો સંગમ. જો સ્વાદ ગમ્યો હોય તો લાઈક કરો. આવી વધુ આદિવાસી વાનગીઓ માટે સબસ્ક્રાઈબ કરજો. હેલ્ધી ઇન્ડિયા માટે, રોગમુક્ત ભારત માટે આ વિડીયોને શેર, લાઈક અને કમેન્ટ કરવાનું ભૂલશો નહીં.